આજે અમારી ગોળિયા વખા પ્રાથમિક શાળામાં ઉચ્ચ પ્રાથમિક શાળામાં જવાવાળા જે બાળકો છે એમનો દીક્ષાંત સમારોહ રાખવામાં આવ્યો અને
સ્થિર રાખો, સ્થિર રાખો સર.
અમારા એસએમસીના સભ્યશ્રીઓ, ગામના અગ્રણી અને ડેરીના મંત્રી ઈશ્વરભાઈ, આ ગામના ડેલિગેટ ચેનાજી ડાભી સાહેબ, અમારા એસએમસી સભ્ય અને ઉત્સાહી કાર્યકર પ્રદીપભાઈ શાહ અને અમારા એસએમસી સભ્ય એ મુકેશભાઈ માળી હાજર રહ્યા. બાળકોને ખૂબ આશીષ, સંસ્કાર સાથે ઉચ્ચ અભ્યાસની એમને જબરદસ્ત વાતો કરી. બાળકોમાં શિક્ષણની સાથે સાથે સંસ્કાર આવે એટલા માટેના જે પ્રયત્નો છે એ શાળાના પ્રયત્નોને પણ બિરદાવવામાં આવ્યા. સાથે સાથે બાળકોને આશીષ આપી અને દીક્ષાંત લેતા તમામ બાળકોને એક નાનકડી ભેટ આપી અને આજના કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.
આજ રોજ ગોળિયા પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકોનો દીક્ષાંત સમારોહ યોજાયો. એમાં શાળાના આચાર્યશ્રી, ડેરીના મંત્રીશ્રી, ડેલિગેટશ્રી, એસએમસી સભ્યશ્રી, સ્ટાફ પરિવાર દ્વારા જ્યારે પાંચમાંથી ધોરણમાંથી વિદાય લયેલા વહાલા બાળકોનો હંમેશા વિદાય અઘરા શબ્દ છે, પરંતુ જ્યારે અમારા વખા ગામમાં ધોરણ છ ન હોવાના કારણે આજે બાળકો માટે બહાર મૂકવાનો અવસર છે, ત્યારે અમે આજે વિદાય સમારોહમાં ઉપસ્થિત રહી તમામ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અમારા ગામનું, અમારી શાળાનું ગૌરવ વધારે. સાથે સાથે આજના યુગમાં જ્યારે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે ત્યારે અમારી પ્રાથમિક શાળામાં ખરેખર જે શિક્ષકો દ્વારા જે અભ્યાસ બાળકોને ભણાવવામાં આવે છે, ખરેખર અમને પણ એક જોઈને આનંદ થાય છે કે પરિવાર દ્વારા જે એકથી પાંચ ધોરણનો અભ્યાસ થયો છે, એવા પહેલા ધોરણમાં હોય, બીજા ધોરણમાં હોય કે ત્રીજા ધોરણના બાળકો હોય કે ચોથામાં હોય, તમામ બાળકોનો અભ્યાસ ખરેખર જે પ્રાઇવેટીકરણમાં ખર્ચી હજારો રૂપિયા ખર્ચીને પણ આવો અભ્યાસ ના મળે એવો અમારા ગોળિયા પ્રાથમિક શાળાના સ્ટાફ પરિવાર દ્વારા અપાય છે. તમામ શાળા પરિવારને પણ ખરેખર હું વંદન કરું છું, નમન કરું છું અને શુભકામનાઓ પાઠવું છું. અમારા ગામનું આ બાળકો ગૌરવ વધારે એવી શુભેચ્છાઓ સાથે જય માતાજી, જય ગોગા મહારાજ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.